ઉત્તર પ્રદેશના બરેલીથી ભારત ભ્રમણમાં આવેલ ધાર્મિક સ્થળો પર જવા માટે દંડવત કરતા કરતા ઉપલેટામાં આગમન. સનાતન ધર્મ અને ગૌમાતાની સુરક્ષા અને ગૌમાતાને રાષ્ટ્રમાતાનો દરજ્જો મળી જાય તેવા ઉદ્દેશ્યથી નીકળી રહ્યા છે. ઉત્તર પ્રદેશના બરેલી ગામના રહેવાસી એવા નરેશ ગંગવા ભારત દેશમાં સનાતન ધર્મ અને ગૌમાતાની રક્ષા અને ગૌમાતાને રાષ્ટ્રહિતનો દરજ્જો મળી જાય તેવા ઉદ્દેશ્યથી ભારત દેશના રાજ્યોમાં આવેલા ધાર્મિક સ્થળોમાં દંડવત કરતા કરતા આવા ધમધમતા તાપમાં નીકળી રહ્યા હોય ત્યારે યુપી અને અન્ય રાજ્યોમાંથી ગુજરાત રાજ્યમાં આવેલા ધાર્મિક સ્થળો પર દંડવત કરતા કરતા ઉપલેટા મુકામે પહોંચી આવ્યા છે. ત્યારે દેશહિત માટે જે જ્યોત જલાવી છે તેમ તેમની પત્ની સુમિત્રા દેવી અને તેમનો નાનો દીકરો પ્રહલાદ પણ આ માતા પિતાની સાથે અર્પણ તેમની સાથે પડછાયો બનીને સાથ આપી રહ્યા છે. કોઈ પણ પ્રકારની લોભ લાલચ વિના દેશમાં સનાતન ધર્મ અને ગૌમાતાની સુરક્ષા માટે અને ગૌમાતાને રાષ્ટ્રમાતાનો દરજ્જો આપવા માટે અને માનવતાની જગ્યાએ દાનવતાનો માર્ગ પર ચાલી રહ્યા છે તેવા લોકોને સદબુદ્ધિ અર્પણ કરવામાં આવે તેવા ઉદ્દેશ્ય અને દેશભક્તિનો ભેખ ધારણ કરીને દંડવત કરતા કરતા આશરે 6000 કિલોમીટર જેટલું અંતર 25 મહિના જેટલો સમય વીતી ગયા બાદ ઉપલેટા પહોંચ્યા છે. હજુ 12થી 13,000 કિલોમીટરની યાત્રા અને અંદાજે 10 વર્ષ સુધી આ દંડવત યાત્રા ચાલુ રહેશે તેવું જણાવેલ છે. ઉપલેટાના ડુમિયાણી ઢોલ પ્લાઝા પાસે આ પરિવાર આવી પહોંચતા વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ ઉપલેટા પ્રખંડ દ્વારા તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. તેમજ ઉપલેટા ખાતે જનતા ગાર્ડન પાસે આવેલ શ્રી બડા બજરંગ શ્રી રામ મંદિર ખાતે રાત્રિ ઉતારાની વ્યવસ્થા વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ ઉપલેટા પ્રખંડ દ્વારા કરવામાં આવી હતી. રિપોર્ટર જગમાલ સુવા, ઉપલેટા.
આમ જીતુભાઈ સુવા, ઉપલેટા. આ મારી બાજુમાં ઊભા છે એ ભાઈ છે નરેશભાઈ ગંગવાર અને હાલ અત્યારે એ રાયબરેલીથી આવે છે યુપીમાંથી અને છેલ્લા 2 વર્ષ ત્યાં એ પદયાત્રા ભાઈ દંડવત કરતાં કરતાં આપણા ભારત દેશના 12 જ્યોતિર્લિંગ, 18 શક્તિપીઠ, 4 ધામ, આ બધું દંડવત કરતાં કરતાં જવાના છે. અત્યારે ઉપલેટા આવ્યા છે અને આની મનસા એ છે કે મારું ભારત હિન્દુ રાષ્ટ્ર બને, મારી ગાય માતાને રાષ્ટ્રનો દરજ્જો મળે, એ અપેક્ષાથી નીકળ્યા છે. બીજી પોતાને વ્યક્તિગત કોઈ પણ સ્વાર્થ નથી. આ એક સનાતન ધર્મના અને હિન્દુ સંસ્કૃતિને બચાવવા માટે પોતાનો આખો પરિવાર લઈને અત્યારે નીકળ્યા છે છેલ્લા 2 વર્ષ ત્યાં. તો ગામે ગામ એને પૂરેપૂરો સહકાર, આવકાર અને લોકોને બહુ લાગણી પણ મળે છે. બસ, ભારત માતા કી જય.
देखिए, मेरा नाम नरेश गंगवार, जिला बरेली की तहसील नवाबगंज में गांव पड़ता है मुजैन संतोष, जो कि उत्तर प्रदेश में है, वहीं का मूल निवासी हूँ।
अब कहाँ से आ रहे हैं, अब कहाँ जाने वाले हैं, कितने दिन से निकले हैं?
देखिए, मैं 1 मई 2023 का निकला हुआ हूँ और सबसे पहले आया हरिद्वार। हरिद्वार पे चंडी देवी, मनसा देवी, नीलकंठ महादेव, धारी देवी, केदारनाथ, विवाह स्थल, तुंगनाथ, बद्रीनाथ, वसुधारा, हेमकुंड, गंगोत्री, यमुनोत्री, नैना देवी, चिंतपूर्णी, ज्वाला माता, बगलामुखी, ब्रजेश्वरी माता, चामुंडा, काटगढ़ महादेव, वैष्णो माता, माता भद्रकाली, ब्रह्म सरोवर, ज्योतिसर, गुगामेड़ी, सालासर, जीण माता, खाटू श्याम, मेहंदीपुर बालाजी। फिर इसके बाद गोवर्धन की परिक्रमा, ब्रज चौरासी की परिक्रमा, वृंदावन की परिक्रमा, फिर Krishna जन्मभूमि की और बरसाना की परिक्रमा देने के बाद तेजाजी, तेजाजी के बाद पुष्कर, पुष्कर के बाद चामुंडा, चामुंडा के बाद चारभुजा, चारभुजा के बाद अम्बा माता, अम्बा माता से फिर पावागढ़ और पावागढ़ से गिरनार और गिरनार से दर्शन करते हुए अब यहाँ तक हम पहुँचे हैं।
अब कहाँ जाने वाले हैं यहाँ से?
अभी देखिए, वर्तमान में तो हम सोमनाथ भी निकल सकते हैं और द्वारका भी निकल सकते हैं, ये क्लियर नहीं कह सकते, लेकिन पोरबंदर तक का हमारा रूट पक्का है कि हम अभी पोरबंदर के लिए जा रहे हैं।
आपका उद्देश्य क्या है?
मैं सनातन धर्म और गौ माता की रक्षा के लिए हर दर पर मत्था टेक रहा हूँ, मत्था पटक रहा हूँ कि हे महाकाल माँ आदिशक्ति, मेरे सनातन धर्म की रक्षा करो और जो मानवता से दानवता की ओर मुड़ रहे हैं उन्हें सद्बुद्धि दो और मेरी गौ माता के लिए राष्ट्र माता का दर्जा मिल जाए। मुझे प्रभु कुछ नहीं चाहिए।